જય ગિરનારી. જય ગિરનારી મિત્રો, પાણીની સુવિધા તમને ઠેઠ લગી મળશે. હવે આપણે ઝીણા બાવાની મઢી બાજુ પ્રયાણ કરીએ છીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. નાળિયેરના ત્રોપા, સફરજન, કેળા, જામફળ, ભૂંગળા બટેટા. જય ગિરનારી, જય ગુરુદત્ત. અચાનક એક સાબર જોવા મળ્યું છે, લાગે છે પાણી પીવા થતું હોય એવું લાગે છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. અહીંયા બોર્ડ પણ માર્યું છે, હિંસક વન્ય પ્રાણી હોવાથી એકલ દોકલ ચાલવું નહીં, સમૂહમાં ચાલવું. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. નદી આવી છે, નદીનું બોર્ડ પણ મારેલું છે, મગરથી સાવધાન. જો તોય ગિરનારીનું નામ લેતા જાય અને નદીમાં નાતા જાય. જય ગિરનારી બોલતા જાય, નાતા જાય. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. ચાલો આપણે પણ આગળ વધીએ. જય ગિરનારી. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. રાત્રિનું રોકાણ હોય તો બકાલું પણ મળે છે મિત્રો. ટમેટા, રીંગણા, ડુંગળી, બટેટા, લોટ, તેલ, કરિયાણાનો ટોટલ સામાન મળે છે મિત્રો. તો જંગલમાં 2 રાત્રિ 3 રાત્રિ રોકાવું હોય તો જંગલમાંથી ટોટલ વસ્તુ મળી જાય છે. પાણીના ઝરણા ચાલુ રહેશે, એટલે હાથ પગ ધોવો હોય તોય ભલે અને નાહવું હોય તોય ભલે, પાણીના ઝરણા ઠેઠ લગી રહેશે.
और माटी का पुतला माटी में मिल जाएगा।
આપણે પણ પ્રસાદીનો લાભ લઈશું. જય ખોડિયારમાં.
હજારો માણસો પ્રસાદીનો લાભ લેશે મિત્રો. જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય મા ખોડિયાર, જય મા અન્નપૂર્ણા. પાણીના ઝરણા તો ચાલુ જ રહેશે. હાથ પગ મોઢું ધોઈ નાખવું એટલે થાકોડો ઓછો લાગે. જય ગિરનારી, જય ગિરનારી. રોકડિયા હનુમાનજી મહારાજ ગૌશાળા અન્ન ક્ષેત્ર. સાધુ સંતો ધૂણી લગાવીને.
હવે થોડી જ વારમાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી ઝીણા બાવાની મઢી આવી રહી છે. સાધુ સંતો મહંતો ધૂણી લગાવીને બેઠા છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. તો મિત્રો, ઝીણા બાવાની મઢી આવી ગઈ છે, તો ચાલો આપણે દર્શન કરીએ સંત શ્રી ઝીણા આગળ ચાલીશું. જય ગિરનારી. સાધુ સંતો ફળ ફૂલ ખાઈ રહ્યા છે. અહીંયા તેલ માલિશ કરે છે ફ્રીમાં, અને બોટલ જોઈતી હોય તો એના તમારે પૈસા ચૂકવવાના રહેશે.
પાણીના ઝરણા ચાલુ જ રહેશે મિત્રો. હાથ પગ મોઢું ધોવું હોય તો ધોઈ નાખવું અને નાહવું હોય તો નાહી પણ નાખવું. તો મિત્રો, માળવેલાની ઘોડીની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો ચાલો ચાલુ કરી દઈએ હવે. આ માળવેલાની ઘોડીમાં પથ્થરવાળો માર્ગ બહુ જ આવશે, એટલે ધ્યાન રાખીને ચાલવું. હવે આપણે માળવેલાની ઘોડી ઉતરી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે નળ પાણી ઘોડીની શરૂઆત કરી રહ્યા છીએ. આકરામાં આકરી ઘોડી હોય ને તો આ. તો ચાલો, જય ગિરનારી. જય ગિરનારી મિત્રો. નળ પાણી ઘોડી આપણે ચડી તો ગયા, પણ હવે ઉતરવાની છે. જેટલી સીડા એટલી જ ઉતરવાની છે. થોડેક સુધી પગથિયા છે, 500થી 600, પછી એવો જ રસ્તો છે. આ નળ પાણી ઘોડી ઉતરી રહ્યા છીએ.
અન્ન ક્ષેત્ર આવી ગયું છે મિત્રો, બજરંગદાસ બાપા અન્ન ક્ષેત્ર, લીલી પરિક્રમા, જુનાગઢ. હરિહર. કઢી અને ખીચડી, હળવો ખોરાક. જય ગિરનારી, બાપા સીતારામ. ચાલો પરબના ઉતારે હરિહર કરીએ. જય રામાપીર. હવે પરિક્રમા પૂરી થાય છે. હવે બહાર નીકળવાનો ગેટ પણ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, ફોલો કરજો.